નમસ્કાર, ધર્મિષ્ઠાબેન ગજ્જર, Gujarat રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન. છેલ્લા બે ચાર દિવસમાં સમગ્ર ગુજરાતના ત્રણ ચાર જિલ્લાઓમાં જે દીકરીઓ સાથે કે મહિલાઓ સાથે જે બનેલી ખરેખર એ ઘટનાઓ ખૂબ ગુજરાતના તમામ લોકો માટે ખૂબ ચિંતાજનક વિષય છે. આ જે ઘટનાઓ છે, રાજ્ય સરકાર અને તમામ વિભાગો સૌ કામે લાગેલા છે અને એક બાળ આયોગના અધ્યક્ષ તરીકે અને સમગ્ર જિલ્લાઓમાં જ્યાં પણ અમારા આયોગની ટીમ જે છે તે પણ એ તમામ કેસો અંતર્ગત ત્યાં અધિકારીઓ સાથે પણ સંકલનમાં છે. લગભગ દરેક કેસમાં ત્યાં જે પણ જગ્યાએ જ્યાં પણ ફરિયાદ કરવા જેવી છે ત્યાં ફરિયાદ પણ થઈ ગઈ છે અને એ ઘટનાઓમાં આરોપીને પણ જે કાયદાની જોગવાઈ પ્રમાણે એમની ઉપર એક્શન લઈ અને એમની ધરપકડ ધરપકડ પણ કરવામાં આવી છે. એટલે આ ખરેખર ખૂબ ચિંતાજનક વિષય. રાજ્ય સરકાર ખૂબ કટિબદ્ધ છે મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા માટે કે બાળકોની સુરક્ષા માટે, છતાં પણ ક્યાંક આવા જ કેસો વધતા જાય છે, આપણા માટે ખૂબ ચિંતાજનક છે. પણ સત્વરે ઘટનાઓ બન્યા પછી તમામ વિભાગો કામે લાગી અને દીકરો હોય કે દીકરી હોય એને એની સુરક્ષા જળવાય, એને ન્યાય મળે એના માટે Gujarat રાજ્ય બાળ આયોગ અને સમગ્ર ટીમ એ સૌ કામે લાગેલા છે. ત્યાં જિલ્લાના અધિકારીઓ પણ અને જે પણ વ્યક્તિઓ આગેવાનો એ સ્થળ ઉપર જઈ એની વિઝિટ પણ કરેલી છે. દીકરી હોય કે એની રૂબરૂ ઘરે જઈ પણ એની વિઝિટ લેવામાં આવી છે. એને આશ્વાસન આપી એને પૂરતો ન્યાય મળે એના માટે પણ સૌ કટિબદ્ધ છે. એટલે હું ચોક્કસથી કહીશ કે આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને એના માટે હજુ પણ સરકાર અને તમામ વિભાગો કટિબદ્ધ થઈ કામ કરી બાળકોની જે સુરક્ષા છે એ સુરક્ષા કેવી રીતે વધે એના માટે સૌ પ્રયત્નશીલ છે. આજે ખરેખર એક બાળ આયોગના અધ્યક્ષ તરીકે આ ઘટનાઓ જાણ્યા પછી ખૂબ ચિંતા થઈ રહી છે, છતાં પણ તમામ જગ્યાએ જે રાજકોટ હોય, બોટાદ હોય, સુરેન્દ્રનગર હોય કે જુનાગઢ હોય, આ ચારેય જિલ્લાઓમાં બનેલી ઘટના પાછળ તમામ અધિકારી અને ટીમ એ લાગેલી છે. એ પોલીસ વિભાગ હોય કે બાળ સુરક્ષા ટીમ હોય કે સમાજ સુરક્ષા ટીમ હોય અને ગુજરાત લેવલથી એ ગુજરાત સ્ટેટ એ બાળ આયોગ પણ એ સતત સંપર્કમાં રહી અને એ દીકરી હોય કે દીકરો હોય એને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છે. એટલે હું આ વિષયને ખૂબ જે દીકરીઓ સાથે જે કૃત્ય કરનાર આ ખરેખર આ નરાધમોને આકરામાં આકરી સજા થાય અને એ દીકરીઓને ન્યાય મળે એના માટે અમે તત્પર છીએ.
ક્યાંક જેટલી પણ ગુજરાત સરકાર ચિંતા કરી બાળકોની સુરક્ષાઓ માટે ખૂબ સારી ફેસિલિટી સાથે અને ખૂબ આગવી સુવિધાઓ સાથે હંમેશા તત્પર હોય છે, છતાં પણ ક્યાંક આવા નરાધમો અને આવા જે કહેવાય કે કૃત્યો અને આવા લોકો જે એમની માનસિક વિકૃતતાના કારણે પણ ક્યાંક આવી ઘટનાઓ કરી અને ખરેખર ગુજરાતના તમામ લોકો માટે ચિંતા ઊભી કરી અને એ કામ કરી રહ્યા છે, ત્યારે એમને આકરામાં આકરી સજા કરી આપણે સૌએ એ બાળકોને કે દીકરીઓને ન્યાય અપાવી અને હંમેશા એમની સુરક્ષા જળવાઈ રહે એના માટે અમે સૌ તત્પર છીએ.